મિત્રો, મારી યુટ્યુબ ચેનલના દંભના પાખંડ વાત કરીએ હૃદય નીચોવીને ખૂબ જ નવી ચેનલ છે, એટલે યુટ્યુબની અલ્ગોરિધમમાં હજુ મારા વિડીયો બહુ લોકો સુધી ન પહોંચે, સબસ્ક્રાઈબર ઓછા છે, પરિવાર નાનો છે, તો તમારા સુધી શોર્ટ પહોંચે છે. તો આ શોર્ટ મારા વાલીડાઓ તમારા સુધી પહોંચે તો નીચે રિલેટેડ વિડીયોમાં જજો, જ્યાં 20 મિનિટનો મેં વિડીયો બનાવ્યો, કઈ રીતે નાર્સિસ્ટ ટોક્સિક પ્રકારના લોકો એ તમારા પરિવારમાં હોય, ઓફિસમાં હોય, તમારા પ્રેમી પ્રિયતમ હોય, તમને માનસિક રીતે ખતમ કરી દે છે. એટલા બધા સ્ટ્રોંગ હોય છે કે તમને એ ડિપ્રેશનમાં લાવી દેશે. અને હમણાં ગુજરાતમાં સુરતમાં એક ઘટના બની જ્યાં એક દીકરીએ જીવ ગુમાવ્યો, એક કચ્છમાં બની જ્યાં મહિલા એએસઆઈએ જીવ ગુમાવ્યો. તો આવા ટોક્સિક નાર્સિસ્ટ લોકો સાથે તમે સંબંધમાં હોય તો શું કરવું, એમનાથી બચવાના ઉપાયો અને એ લોકો કેવા હોય છે, એમના લક્ષણો ખૂબ ડિટેલથી મેં રિલેટેડ વિડીયોમાં 20 મિનિટ ચર્ચા કરી છે. તો પ્લીઝ મને સહયોગ કરો, ત્યાં જઈ આખો વિડીયો જુઓ અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.